પહેલાના સમયમાં ભૂદેવો જ્યારે આપણા ઘર ઘર બાજુ નીકળતા આવતા અને ત્યારે કોઈ પણ તિથિ હોય એનો સંદેશો આપણને આપતા, અને એ વખતે એ ખૂબ સુંદર મજાની એક વાત કરતા કે પહેલું સુખ શરીરનું, બીજી સકળનાર, ત્રીજું દૂધને દીકરા અને ચોથું કોઠીએ જાર. કે પહેલું સુખ તે જાતે નર્યા, એ એમનેમ નથી કહેવાતું. એટલે પહેલું સુખ કે જે સ્વસ્થ શરીર હોય એનાથી વધારે સુખી આ જગતમાં બીજું કોઈ નથી. બીજી સકળનાર કે પત્ની બહુ સારી મળી હોય, કજિયાળો ન કરતી હોય અને વારે વારે કંઈ પણ વસ્તુ માંગતી ન હોય, શોપિંગમાં જવાની જીદ ન કરતી હોય, આવી જો પત્ની હોય તો સમજવાનો કે બીજી રીતે પણ આપણે સુખી છીએ. ત્રીજું દૂધને દીકરા કે ઘરે ઘરનું દુધાણું હોય, ગાયો ભેંસો બાંધી હોય ને ઘરનું ચોખ્ખું દૂધ મળતું હોય, ઘી અને છાશની રેલમ છેલમ બોલતી હોય અને દીકરાઓ પણ ખૂબ સંસ્કારી અને સારા નીવડ્યા હોય, મળ્યા હોય, તો એ ત્રીજું સુખ છે. અને છેલ્લે ચોથે કોઠીએ જાર, એટલે કે ચોથું સુખ એ સંપત્તિ અને સમૃદ્ધિનું છે. પણ તકલીફની વાત એ છે મિત્રો કે અત્યારે આપણને સંપત્તિ અને સમૃદ્ધિની પાછળ આપણે પહેલો ક્રમ એને આપી દીધો છે અને બાકીના તમામ સુખોને આપણે ગૌણ ગણી લીધા છે, એટલે સૌથી વધારે તકલીફો અત્યારે જોવા મળે છે. તમારું શું કહેવું છે? કોમેન્ટ કરજો.